નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે હું ટેટ ટાટ બીએડ H ટાટમાં ઉપયોગી થાય તેવું મનોવિજ્ઞાનના પ્રશ્નોના જવાબો લઈને આવી છું. તો મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને આ તમને મનોવિજ્ઞાનના પ્રશ્નોના જવાબો છે તે તમને ખૂબ જ ઉપયોગી થશે ટેટ ટાટની એક્ઝામમાં, બીએડની એક્ઝામમાં. તો મિત્રો, આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ આજનો વિડીયો, જે છે મનોવિજ્ઞાનના પ્રશ્નના જવાબો, જેમાંથી કમસે કમ પૂછાય જ છે બધી એક્ઝામમાં, ટેટ ટાટમાં ને બીએડમાં. તો જોઈએ આપણે, 11 12માં પણ પૂછાય છે. તો પ્રકરણ 1 છે, પેલો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર આપ્યા છે? તો મિત્રો, આ પ્રશ્ન છે કે કયા વૈજ્ઞાનિકે ગંધના 6 પ્રકાર આપ્યા છે? તો એમાં A J B Watson, B Freud, C Elizabeth Hurlock કે ડી હેનિંગે. તો એનો સાચો જવાબ છે ડી હેનિંગે ગંધના 6 પ્રકારો દર્શાવ્યા છે. પછીનો પ્રશ્ન છે, સંવેદન એટલે શું? સંવેદન એટલે શું? એ જાગૃતતા, બી ચેતનાત્મક અનુભવ, સી જ્ઞાનાત્મક અનુભવ, ડી પ્રત્યક્ષીકરણ. તો એનો સાચો જવાબ છે બી ચેતનાત્મક અનુભવ. પછીનો પ્રશ્ન છે, શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો ક્યાં છે? શ્રવણ અને સંવેદન, શ્રવણ એટલે સાંભળવું, સંવેદન માટે જવાબદાર કોષો ક્યાં છે? તો એ સળી કોષો, બી સૂક્ષ્મ વાળ કોષો, સી શંકુ કોષો કે ડી રંગ કોષો. તો સાચો જવાબ છે બી સૂક્ષ્મ વાળ કોષો. પછીનો જે પ્રશ્ન છે, દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોના નામ આપો. દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોના નામ આપો. તો એ ચેતાકોષો અને વાળ કોષો, બી રંગ કોષો અને રંગસૂત્રો, સી જનીન તત્વો અને રંગસૂત્રો, ડી સળી કોષો અને શંકુ કોષો. તો સાચો જવાબ છે ડી સળી કોષો અને શંકુ કોષો. પાંચમો પ્રશ્ન છે, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્ન પણ આવી રીતે ફેરવી ફેરવીને ઘણીવાર પૂછાઈ જાય છે કે ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એ શિક્ષણ, બી જરૂરિયાત, સી ટેવ કે ડી રસ. તો સાચો જવાબ આવશે રસ. રસને ધ્યાનની જનની તરીકે ઓળખવામાં આવે છે. એવો પણ પ્રશ્ન પૂછી લે કે રસને કઈ રીતે ઓળખવામાં આવે છે? તો કે ધ્યાનની જનની તરીકે ઓળખવામાં આવે છે. પછી છે પ્રશ્ન નંબર 6, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? એ 3, બી 9, સી 2 કે ડી 4? તો સાચો જવાબ છે ડી 4. પ્રશ્ન નંબર 7, કયા વૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું? મિત્રો, કયા વૈજ્ઞાનિકના મતે એવું કહેવામાં આવ્યું છે કે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું? A C T Morgan, B James Drever, C H E Garrett, D Henning. તો સાચો જવાબ છે બી જેમ્સ ડ્રેવર. પ્રશ્ન નંબર 8, પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? મિત્રો, ધ્યાનથી સાંભળજો પ્રશ્ન. પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? એ ધ્યાનની એકાગ્રતા, બી સંવેદન, સી પ્રત્યક્ષીકૃત સાતત્ય, ડી સમીપતા. તો સાચો જવાબ છે પ્રત્યક્ષીકૃત સાતત્ય. પછીનો પ્રશ્ન છે, બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચાય છે? એ 3, બી 2, સી 4 કે ડી માત્ર આંખ દ્વારા પ્રત્યક્ષીકરણ? તો એનો સાચો જવાબ છે એ 3. ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ એ 3 દ્વારા બાહ્ય જગતનું નિરીક્ષણ વહેંચાયેલું છે. પછીનો પ્રશ્ન છે, દ્વિનેત્રીય વિષમતા એટલે શું? એ એક આંખે બેવડું દેખાવું તે, બી બે આંખે ત્રાસું દેખાય તે, સી બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા પડવી તે, ડી બંને આંખોથી ન દેખાવું તે. સાચો જવાબ છે બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમાઓ પડવી તે. પ્રશ્ન નંબર 11મો, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો ક્યાં ક્યાં છે? A Hennig, Watson, Wertheimer, B Freud, James Watt અને કોહલર, સી વર્ધીમર, કોહલર અને કોફકા, ડી કોફકા, વોલ્હેમવુડ અને કોહલર. તો સાચો જવાબ છે સી પ્રત્યક્ષીકરણના સંગઠનોના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકોમાં વર્ધીમર, કોહલર અને કોફકા છે. પ્રશ્ન નંબર 12, કોના મત મુજબ 20મી સદી એ ચિંતાનો યુગ છે? આ પ્રશ્ન છે, જોઈએ. A JC Coleman, B Hennig, C H E Garrett, D James Drever. તો સાચો જવાબ છે જેસી કોલમેન. આ યાદ રાખજો, પ્રશ્ન ઘણીવાર પૂછાઈ જાય છે કે ચિંતાનો યુગ 20મી સદીને કહેવામાં આવે છે એવું કોણે કીધું? તો કે જેસી કોલમેને કીધું છે. પછીનો પ્રશ્ન છે, અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહેવાય છે? તો એનો જવાબ છે એ સંવેદન, બી ધ્યાન, સી શિક્ષણ કે ડી પ્રત્યક્ષીકરણ. સાચો જવાબ છે સી શિક્ષણ.
પછીનો પ્રશ્ન છે, કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? જે જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવામાં આવે છે? એ શિક્ષિત વર્તન, બી અનુકરણાત્મક વર્તન, સી સાહજિક વર્તન કે ડી ગેરવર્તન? તો સાચો જવાબ છે એ સાહજિક વર્તન. પ્રશ્ન છે બીજો, આસપાસના પર્યાવરણ સાથે કામ પાડવા માટે પ્રાણી કે વ્યક્તિએ શું મેળવવું જરૂરી છે? એ ધીરજ, બી શિક્ષણ, સી તાકાત કે ડી સર્વોપરિતા? તો સાચો જવાબ છે બી શિક્ષણ. પછીનો પ્રશ્ન છે, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણના પ્રયોગો કોણે કરેલા છે? A Pavlov, B Skinner, C Thorndike કે ડી વોટસન? તો સાચો જવાબ છે થોર્નડાઇકે કરેલા છે. થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં, પછીનો પ્રશ્ન છે, થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? એ 6, બી 24, સી 12 કે ડી 18? સાચો જવાબ છે 24મા પ્રયત્ને બિલાડીને શિક્ષણ મળ્યું હતું. પછીનો પ્રશ્ન છે, થોર્નડાઇકે ભૂલભુલામણીના પ્રયોગો કોના પર કર્યા હતા? થોર્નડાઇકે ભૂલભુલામણીના પ્રયોગો છે ઉંદર પર, બિલાડી પર, કૂતરા પર કે ચિમ્પાન્જી પર? તો સાચો જવાબ છે ઉંદર પર. પછીનો પ્રશ્ન છે, અભિસંધાન દ્વારા શિક્ષણ એ કયા વાદ પર આધારિત છે? એ સમષ્ટિવાદ, બી સાહચર્યવાદ, સી અનુભવવાદ કે ડી આપેલ એક પણ નહીં? તો સાચો જવાબ છે બી સાહચર્યવાદ. તો મિત્રો, આ થોર્નડાઇક વાળા જે શિક્ષણના છે, મનોવૈજ્ઞાનિકોના જે પ્રયોગો કરેલા છે, પાવલો, થોર્નડાઇક વગેરેના, તો ઈ ગમે તે ટેટ ટાટમાં પૂછાય જ છે એના પ્રશ્નો મિત્રો. એટલે ખાસ કરીને જે આ પ્રયોગો છે એ પાકા કરી જ લેવાના છે. આગળ હું એના પણ વિડીયો મૂકીશ પ્રયોગોના, કે થોર્નડાઇકે કેવો પ્રયોગ કર્યો હતો, પછી પાવલોવે કેવો કર્યો હતો, કોહલરે શેના ઉપર પ્રયોગ કર્યો હતો. મિત્રો, તો હું આ પ્રશ્નના જવાબો છે તે ખાસ કરીને તમે વાંચી લેજો, કેમ કે એક્ઝામ આવવાની જ છે ટેટ ટાટની. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિકે તબીબ ક્ષેત્રે નોબલ પારિતોષિક મેળવ્યું હતું? તેનો સાચો ઓપ્શન છે એ પાવલો, બી કોહલર, સ્કિનર કે થોર્નડાઇક? તો સાચો જવાબ છે એ પાવલો. પછીનો પ્રશ્ન છે, શીખેલી પ્રતિક્રિયાને લુપ્તતાને શું કહેવાય છે? પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહેવાય છે? એ પ્રબલન, બી વિલોપન, સી ભેદબોધન કે ડી સામાન્યકરણ? તો સાચો જવાબ છે બી વિલોપન. પછીનો પ્રશ્ન છે, એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે શું?
એ ઉદ્દીપક ઉદ્દીપકનું જોડાણ, બી ઉદ્દીપકનું સામાન્યકરણ, સી વિલોપન, ડી ઉદ્દીપક ભેદબોધન. તો સાચો જવાબ છે બી ઉદ્દીપક સામાન્યકરણ. પછીનો પ્રશ્ન છે, કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે? એ શાસ્ત્રીય અભિસંધાનમાં, બી અવલોકનાત્મક શિક્ષણમાં, સી કારક અભિસંધાનમાં કે ડી આંતરસૂઝ દ્વારા શિક્ષણ દ્વારા? તો સાચો જવાબ છે કારક અભિસંધાનમાં. પછીનો પ્રશ્ન છે, કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? એ ઉંદર, બી બિલાડી, સી કૂતરો કે ડી ચિમ્પાજી? તો સાચો જવાબ છે કોહલરે ચિમ્પાજી ઉપર પ્રયત્નો કર્યા હતા. પછીનો પ્રશ્ન છે, કોના મતે અનુભવ વગર આંતરસૂઝનો વિકાસ થતો નથી? A Skinner, B Thorndike, C Kohler કે ડી હાર્લો? તો સાચો જવાબ છે ડી હાર્લો. પછીનો પ્રશ્ન છે, વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? ઈ છે એ એબિંગહોસ, બી ટર્મન, સી બીને કે ડી જેપી દાસ. તો સાચો જવાબ છે સૌથી પ્રથમ પ્રયાસ છે તે એબિંગહોસે કર્યો હતો. તો મિત્રો, બુદ્ધિના પ્રશ્નો પણ ટેટ ટાટની એક્ઝામમાં પૂછાય જ છે. તો એ પણ બુદ્ધિનો પણ આખો જે ચેપ્ટર છે એ પણ તમારે રીડ કરવાનું રહેશે. પછીનો પ્રશ્ન છે, બુદ્ધિઆંકનો ખ્યાલ કોણે આપ્યો છે? એ બીને, બી રેવરે, સી સ્ટર્ને કે ડી ટર્મને? તો સાચો જવાબ છે એ સ્ટર્ને. પછીનો પ્રશ્ન છે, બુદ્ધિના ત્રણ પ્રકારો કોણે દર્શાવ્યા છે? A Terman, B Gardner, A Turner, B Gardner, C JP Das કે ડી સ્ટર્નબર્ગ? તો સાચો જવાબ છે ડી સ્ટર્નબર્ગ. સાચો જવાબ છે ડી સ્ટર્નબર્ગ. પછીનો પ્રશ્ન છે, બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોણે દર્શાવ્યું હતું? બુદ્ધિ ક્ષમતાનું માપનનું સૂત્ર બીને, વેક્સલરે, સ્ટર્ને કે રેવરને? તો સાચો જવાબ છે સ્ટર્ને. પછીનો પ્રશ્ન છે, બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણી દાર્શનિક સિદ્ધાંત કોણે આપ્યો હતો? આ પ્રશ્ન ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલો છે કે ત્રિપરિમાણિક દર્શિક સિદ્ધાંત કોણે આપ્યો હતો? તો એનો સાચો જવાબ, એનો ઓપ્શન છે થર્સ્ટન, ગિલફર્ડ, સ્પિયરમેન કે ગાર્ડનર. તો સાચો જવાબ છે ગિલફર્ડ. પછીનો પ્રશ્ન છે, બુદ્ધિ અંગેનો ત્રિપુટી સિદ્ધાંત કોણે આપ્યો હતો? બુદ્ધિ અંગેનો ત્રિપુટી સિદ્ધાંત કોણે આપ્યો હતો? A JP Das, B Sternberg, C Gardner કે ડી બીને? તો સાચો જવાબ છે સ્ટર્નબર્ગે. પછી છે, કયા મનોવૈજ્ઞાનિકે રચેલી અશાબ્દિક બુદ્ધિ કસોટી વિખ્યાત છે?
વેક્સલર, રાઇસ, રેવન કે બીને અને સાયમન? તો એનો સાચો જવાબ છે રેવને. રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? ઈસવીસન 1920માં, બી ઈસવીસન 1940માં, સી ઈસવીસન 1936માં, ડી ઈસવીસન 1967માં. સાચો જવાબ છે ઈસવીસન 1936માં. પછીનો પ્રશ્ન છે, પ્રતિભા સંપન્ન વ્યક્તિઓમાં અભ્યાસ ઈસવીસન 1925માં કોણે શરૂ કર્યો હતો? C A Simon, B Renzulli, C Terman કે ડી રેમન? તો સાચો જવાબ છે સી ટર્મન. પછીનો પ્રશ્ન છે, કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? એ 120થી 130, બી 90થી 109, સી 70થી 79 80, ડી 80થી 89. તો સાચો જવાબ છે 90થી 109. પછીનો પ્રશ્ન છે, મનોદુર્બળતા ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? 130થી વધુ, 70થી નીચે, 80થી 89 કે 110થી 119? તો સાચો જવાબ છે બી 70થી નીચે. પછીનો પ્રશ્ન છે, બુદ્ધિનું આયોજન, ધ્યાન અને પ્રક્રિયાનો પાસ સિદ્ધાંત કોણે આપ્યો છે? A Gardner, B Terman, C JP Das કે ડી સ્ટર્નબર્ગ? તો સાચો જવાબ છે સી જેપી દાસ. પછીનો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિકે 8 પ્રકારની બુદ્ધિ સૂચવી છે? એ જેપી દાસે, બી સ્ટર્નબર્ગે, સી ગાર્ડનરે કે ડી વેક્સલરે? સાચો જવાબ છે સી ગાર્ડનરે. પછીનો પ્રશ્ન છે, કયા પ્રકારની બુદ્ધિનો સંબંધ જીવસૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિ સાથે છે? એ ભાષાકીય બુદ્ધિ, બી સાંગીતિક બુદ્ધિ, સી અવકાશીય બુદ્ધિ કે ડી નૈસર્ગિક બુદ્ધિ? તો એનો સાચો જવાબ છે ડી નૈસર્ગિક બુદ્ધિ. પછીનો પ્રશ્ન છે, લેખકોમાં કયા પ્રકારની બુદ્ધિ વધુ પ્રગટ થાય છે? લેખકોમાં કયા પ્રકારની બુદ્ધિ વધુ પ્રગટ થાય છે? લેખકો છે એમાં કયા પ્રકારની બુદ્ધિ છે? એ અવકાશી બુદ્ધિ, બી નૈસર્ગિક બુદ્ધિ, સી ભાષાકીય બુદ્ધિ કે ડી સાંગીતિક બુદ્ધિ? તો સાચો જવાબ આવશે લેખકોમાં હંમેશા ભાષાકીય બુદ્ધિનો વધુ પ્રગટ થાય છે. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વ્યક્તિમાં અવકાશી બુદ્ધિ વધારે હોય છે? એ શિલ્પીઓમાં, અભિનેતાઓમાં, તર્કશાસ્ત્રીઓમાં કે વનવાસીઓમાં? તો એનો સાચો જવાબ છે સી તર્કશાસ્ત્રીઓમાં.
પછીનો પ્રશ્ન છે, શરીરના અંગોના સુમેળ ભર્યા હલનચલનનો કરવા અને તેમની દક્ષતા કેળવવા કયા પ્રકારની બુદ્ધિની જરૂર પડે છે? એ અવકાશી બુદ્ધિ, બી આંતરવૈયક્તિક બુદ્ધિ, સી વ્યક્તિગત અંતર્ગત બુદ્ધિ કે ડી દૈહિક શરીર ગતિશીલ ગતિલક્ષી બુદ્ધિ? તો સાચો જવાબ છે એ અવકાશીય બુદ્ધિ. પછીનો પ્રશ્ન છે, આયોજન જેવી બોધાત્મક પ્રક્રિયા માટે મગજનો કયો ભાગ જવાબદાર છે? એ નિમ્નખંડ, બી પશ્વખંડ, સી મધ્ય નિમ્નખંડ કે ડી હાઇપોથેલેમસ ગ્રંથિ? તો સાચો જવાબ છે એ નિમ્નખંડ. પ્રશ્ન નંબર 19, માનસિક વય ગણતી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માસની માનસિક વય ગણવામાં આવે છે? એ 2, બી 6, સી 3 કે ડી 4? સાચો જવાબ છે એ 2. પછીનો પ્રશ્ન છે, સ્ટેનફર્ડ બીને, સ્ટફિન બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી? બીનેની કસોટી છે બુદ્ધિ કસોટી, એમાં અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી? એ બીને, બી પ્રોફેસર ટર્મને, સી સાયમને, ડી વેક્સલરે. સાચો જવાબ છે પ્રોફેસર ટર્મને. પછીનો પ્રશ્ન છે મિત્રો, કોના મતે મનોવલણો ચોક્કસ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ પ્રત્યેની માનસિક તત્પરતા છે? એ ઓલપોર્ટ, બી હાર્ડિંગ, સી સ્ટેમ્બર અને ડી ન્યુકોમ. તો સાચો જવાબ છે એ ઓલપોર્ટ. પછીનો પ્રશ્ન છે, મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? એ પ્રક્રિયા, બી મનોવલણ, સી પ્રતિક્રિયા કે ડી અપેક્ષા? સાચો જવાબ છે બી મનોવલણ. પછીનો પ્રશ્ન છે, મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? એ અપેક્ષિત, બી અનિવાર્ય, સી સંપાદિત કે ડી કાયમી? સાચો જવાબ છે સી સંપાદિત. પછીનો પ્રશ્ન છે, માતા પિતા ભાડુઆત સાથે થતી વિધાયક પારસ્પરિક આંતરક્રિયા પ્રેમ, સ્નેહ અને સહકારથી બાળકમાં શું વિકસાવે છે? એ સ્પર્ધા, બી સંઘર્ષ, સી વિધાયક મનોવલણ જૂથ, ડી નિષેધક મનોવલણ. તો સાચો જવાબ છે વિધાયક મનોવલણ. પછીનો પ્રશ્ન છે, સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણી કરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? એ પૂર્વગ્રહ, બી મનોવલણ, સી સામાજિકરણ કે ડી સમાજ અભિમુખતા? સાચો જવાબ છે સી સામાજિકરણ. પછીનો પ્રશ્ન છે, માનવીમાં મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહેવાય છે? એ મનોવલણ, બી પૂર્વગ્રહ, સી અભિસંધાન કે ડી સામાજિકીકરણ? તો સાચો જવાબ છે બી પૂર્વગ્રહ.
પછીનો પ્રશ્ન છે, પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ સાથે સંદેશ આપનાર વ્યક્તિ અને જૂથની વિશ્વાસપાત્રતા અસરકારક નીવડે છે તેવું સંશોધન કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ જણાવો. A Hardy, B Kuppuswamy, C Sternberg, D Sherif અને શેરીફ. સાચો જવાબ છે એ હાર્ડિંગ. પછીનો પ્રશ્ન છે, અશિક્ષિતો પરંપરાગત માન્યતાને વળગી રહે છે, માટે પૂર્વગ્રહોમાં પરિવર્તન લાવવા શિક્ષણ જરૂરી છે તેવું કયા સંશોધકના સંશોધનમાં જોવા મળ્યું છે? A B Kuppuswamy, B Sternberg, C Skinner કે ડી ન્યુકોમ? સાચો જવાબ છે સ્ટેમ્બર. પછીનો પ્રશ્ન છે, માનવીના વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર વધુ અસર કરતું પરિબળ કયું છે? એ આનુવંશિકતા, બી સમૂહ માધ્યમ, સી સરકાર કે ડી કાયદો? સાચો જવાબ છે સમૂહ માધ્યમો. પછીનો પ્રશ્ન છે, વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તેને શું કહેવાય છે? એ મનોવલણ, બી શિક્ષણ, સી આગાહી કે ડી પ્રેરણા? તો એનો સાચો જવાબ આવશે એ મનોવલણો. પછીનો પ્રશ્ન છે, કોના પ્રયોગોથી સાબિત થયું છે કે મનોવલણોમાં સહેલાઈથી પરિવર્તન લાવી શકાતું નથી? A Newcomb, B Stemmer, C Harding કે ડી નોર્મન સિલ્વર? તો સાચો જવાબ છે ડી નોર્મન સિલ્વર. પછીનો પ્રશ્ન છે, કોના મત મુજબ પૂર્વગ્રહ એટલે ઉતાવળિયો અને પૂરતી તપાસ વગર સ્વીકારવામાં આવેલો અભિપ્રાય કે નિર્ણય? A Harding, B Ogburn, C Sternberg, D Newcomb. સાચો જવાબ છે ઓગબર્ન. પછીનો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિકે રૂઢિચુસ્ત કુટુંબની કોલેજની યુવતીઓના વલણોમાં પરિવર્તન લાવવાના પ્રયોગોમાં સફળતા મેળવી છે? A Harding, B Allport, C Newcomb, D Sternberg. સાચો જવાબ છે સી ન્યુકોમ. પછીનો પ્રશ્ન છે, વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે દ્વારા શાના સાધનો છે? એ સમૂહ માધ્યમ, બી વેચાણ ઘટાડવાના, સી ધ્યાનના, મનોભારના કે ડી મનોભાર? તો સાચો જવાબ છે એ સમૂહ માધ્યમો. તો મિત્રો, જો તમને મારા વિડીયો ગમ્યો હોય મનોવિજ્ઞાનને લગતો, જે દરેક એક્ઝામમાં ઉપયોગી થશે, ટેટ ટાટ, બીએડ છે, એ પછી એમએડની એક્ઝામ છે, દરેકે દરેકમાં મનોવિજ્ઞાનની એક્ઝામ ધોરણ 12માં, 11મા સ્ટાન્ડર્ડમાં પણ મનોવિજ્ઞાન જેને રાખ્યું હશે એને દરેકને ઉપયોગી થશે. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.